ભાવનગરના વિઠ્ઠલવાડીમાં ફાયરિંગની ઘટના બની છે, ત્યારે અજાણ્યા શખ્સોએ બે સગા ભાઈ પર કર્યું છે ફાયરિંગ. ત્યારે ઇજાગ્રસ્ત બંનેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ત્યારે સમગ્ર મામલે પોલીસે પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો. તો મહત્વના સમાચાર કહી શકાય ભાવનગરથી. ભાવનગરના વિઠ્ઠલવાડીમાં ફાયરિંગની ઘટના બની છે, ત્યારે અજાણ્યા શખ્સોએ બે સગા ભાઈઓ પર કર્યું છે ફાયરિંગ. ત્યારે ઈજાગ્રસ્ત બંને ભાઈઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે પણ તપાસ શરૂ કરી. તો મહત્વના સમાચાર ભાવનગરથી. ભાવનગરમાં ફાયરિંગની ઘટના બનવા પામી છે, જેમાં ભાવનગરના વિઠ્ઠલવાડીમાં ફાયરિંગ કરાયું છે. ત્યારે અજાણ્યા શખ્સોએ બે સગા ભાઈઓ પર કર્યું છે ફાયરિંગ. ત્યારે બંનેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે પણ તપાસ શરૂ કરી છે. તો મહત્વના સમાચાર ભાવનગરથી કહી શકાય. ભાવનગરમાં અજાણ્યા શખ્સોએ બે સગા ભાઈઓ પર ફાયરિંગ કર્યું છે. તો ભાવનગરના વિઠ્ઠલવાડીમાં બની છે ફાયરિંગની ઘટના, જેમાં ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.